Doctor Meena Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય બધા ગુણો વિશે જોઈએ છીએ. બધા દ્રવ્યના ઔષધીય ગુણો અલગ અલગ હોય છે. તો આજે જોશું આપણે આસોપાલવ એટલે અશોક. અશોક નામથી આપણે બધા જાણીતા છીએ કે સીતાજીએ જ્યારે રાવણ હરણ કરી ગયો હતો ત્યારે અશોક વનમાં સીતાજીને આશ્રય આપવામાં આવ્યો હતો, કારણ કે અશોકનું ઝાડ છે એ શોકને હરનારું છે અને ખૂબ જ શીતળ છે. તો એના કારણે પણ કદાચ અશોક વનમાં સીતાજીનો આશ્રય થયો હોય. વધારામાં અશોક છે એ સ્ત્રીઓના શોકને નાશ કરે છે. તો જે સ્ત્રીઓનું જે રક્તપ્રદર છે, એટલે કે જે બ્લીડિંગ બહુ આવે છે, તો એની અંદર પણ અશોકારિષ્ટ જે દવા છે એ ખૂબ જ ફાયદો કરે છે. અને અશોકારિષ્ટ લેવાથી તો એની અંદર સ્ત્રીને જે બ્લીડિંગ હોય છે એની અંદર આપણને ઘણો ફાયદો થાય છે. વધારામાં જે અશોક વૃક્ષની જે છાલ હોય એને ચોખાના ધોવરામણ અને મધ સાથે લેવાથી જે શ્વેત પ્રદર એટલે સફેદ પાણી પડવું એ રોગ છે એની અંદર પણ ખૂબ થાય ફાયદો થાય છે. આમ અશોક વૃક્ષ એટલે કે આસોપાલવ એ ખૂબ જ ગુણકારી છે અને સ્ત્રીઓના શોકને ખાસ કરીને એ હરે છે. એના મોટા મોટા આંબા જેવા ઘેઘૂર વૃક્ષો થાય છે. તો આ બધા અશોકના ગુણ છે, આસોપાલવના ગુણ છે. વધુ બીજા ઔષધીય પ્રયોગ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.